Welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે હું એક રેસીપીનો Vlog લઈને આવી રહી છું, પાલક ખીચડીનો. કે હવે શિયાળો આવી ગયો છે, બધું હેલ્ધી હેલ્ધી સબ્જી બધું બહુ સરસ સરસ મળે છે. તો આજે મને એવું થયું કે ચલો તમારી જોડે શેર કરું કે હું પાલક ખીચડી ફર્સ્ટ ટાઈમ, હું મોસ્ટલી જે ફર્સ્ટ ટાઈમ બનાવું છું એ જ તમારી જોડે શેર કરતી હોઉં છું, બાકી બીજું બધું મોટું મોટું બતાવી દઉં છું. તો આજે પાલક ખીચડી બનાવવાની છે, તો તમે જોડાયેલા રહેજો કે હું કઈ રીતે બનાવું છું. અને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરજો. તો તમને ચલો પહેલાં હું બતાવી દઉં કે એમાં શું શું જરૂર, મતલબ સામગ્રી કઈ જોશે અને કેવી રીતે બનાવવું છે. તો મારી જોડે જોડાયેલા રહેજો.
જરૂર પડશે પાલકની, ડુંગળી છે, મરચાં છે, લસણ છે, લીમડો છે અને આ ઝીણા ઝીણા કટ કરેલા લસણ ને મરચાં છે. આનો યુઝ ક્યાં થશે એ પણ હું તમને કહું છું. અને આમાં ગ્રીન લસણ પણ લઈ શકો છો અને ગ્રીન ડુંગળી પણ લઈ શકો છો, પણ મેં અત્યારે અવેલેબલ નથી એટલે મેં
સ્કીપ સ્કીપ મતલબ કે જે હતું એ એડ કરું છું, સૂકું કરી રહી છું.
તો પહેલાં આપણે પાલકને ગરમ પાણીમાં બોઇલ કરી દઈશું અને ગ્રાઇન્ડ કરી દઈશું. પાણી ગરમ કરવા મૂકી દીધું છે મેં અને ગરમ થઈ જાય એના પછી ગેસ બંધ કરી દેવાનો છે અને પાલક નાખીને બેથી ત્રણ મિનિટ રાખીને લઈ લેવાની છે. અહીં પાણી ઉકળી ગયું છે, તો હવે એને બંધ કરી દઈશું અને આપણી પાલક છે એ એડ કરી દઈશું, મતલબ મૂકી દઈશું બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને જ મૂકી દઈશું, જેથી કરીને એકદમ સરસ થઈ જાય. થોડી એને ઢાંકીને મૂકી દઈશું. તો હવે પાણી કાઢીને પાલકને લઈ લીધી છે અને હવે ગ્રાઇન્ડ કરી દઈશું. આ ગ્રાઇન્ડ થઈને આ રીતનું થઈ ગયું છે, તો હવે બનાવવાનું ચાલુ કરી દઈએ. તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને અહીંયા મારી ખીચડી પણ થઈ જ ગઈ છે અને આ બધી સામગ્રી રેડી થઈ ગઈ છે. હવે આ બધી સામગ્રી વઘારીશું, એના પછી આ નાખી દઈશું, થોડી વાર સાંતળવા દઈશું. આગળ આગળ હું જો કે તમને બતાવતી જાઉં છું, પણ આ ખાલી ખાલી કહી દીધું, મોટું મોટું કહી દીધું તમને. તો ચલો મારું તેલ આવી ગયું છે, પહેલાં રઈ નાખી દઈશું.
અહીંયા બધું ડુંગળી જે તમને બધું સમારેલું બારીક બારીક બતાવ્યું હતું એ બધું અત્યારે થોડી વાર ચડવા દેવાનું રહેશે અને એ ચડી જાય એના પછી આ જે પેસ્ટ બનાવી છે પાલકની એને એડ કરી દેવાની રહેશે અને થોડી વાર એને પણ ચડવા દેવાની. અને સ્વાદ અનુસાર મીઠું અને તીખા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું નાખવાની જરૂર છે નહીં, અને કોઈને ગમતું હોય તો નાખી શકે છે. આ થોડું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, એના પછી હવે આ પેસ્ટ નાખી દેવાની રહેશે પાલકની અને એને પણ થોડી વાર માટે ચડવા દેવાની રહેશે અને થોડું પાણી પણ સામાન્ય એડ કરવાનું રહેશે, સામાન્ય, બહુ વધારે નહીં. હવે થોડું પાણી એડ કરી દો અને એને થોડી વાર ચડવા દો. અને હવે આ જે ખીચડી છે એના અંદર મિક્સ કરી દો. ઉપરથી વઘાર કરવાનું રહેશે. એમાં થોડી જીરું જીરું અને હિંગ અને આજે મેં કટ કર્યા હતા ઝીણા ઝીણા મરચાં અને લસણ એ નાખી દઈશું અને કશ્મીરી મરચું અંદર એડ કરીને ઉપરથી તડકો મારીશું. તમને બતાવું છું તો જુઓ. તો થોડી રાઈ નાખી દીધી, થોડું જીરું નાખી દીધું, થોડી હિંગ નાખી દીધી અને જે આપણે આ છે લીલા મરચાં એ નાખી દીધા. ગેસ બંધ કરી દેવાનો. અને આ કાશ્મીરી મરચું છે એ નાખીને ઉપરથી વઘાર કરવાનો રહેશે.
તો બસ હવે રેડી થઈ ગઈ છે આપણી ખીચડી. અને ગાર્નિશ માટે નાખી દીધા છે આદુના ટુકડા, પીસ નાખી દીધા છે અને ગાર્નિશ માટે થોડી કોથમીર પણ નાખી દીધી છે. Palak khichdi તો આ રીતે અમે બનાવીએ છીએ. તમે લોકો કેવી રીતે બનાવો છો અને જો ના બનાવી હોય તો આ વિડીયો જોઈને તમે પણ બનાવજો અને કમેન્ટ પણ કરજો. અને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય. અહીંનું આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, ટાટા.
Thank you for watching. Like, share, subscribe. Bye.